સમાચારમાં આગળ વાત કરીએ અબડાસાની, તો અબડાસામાં અબડાસા તાલુકાના પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટર દેવાંગ રાઠોડ સાહેબના અધ્યક્ષ સ્થાને સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબથી બાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ વિવિધ શાખાઓના અધિકારીઓ જોડાયા હતા. જેમાં નલિયા પોલીસ સ્ટેશન ખાતે પાણીના પ્રશ્નો હલ કરવા અર્થે સંબંધિત મેં સૂચના અપાઈ હતી. નલિયા તથા સુદરો ગામમાં આંગણવાડી બાબતે જમીન આઈડેન્ટિફાય કરતી જે બાબતે આઈસીડીએસ તથા ટીડીઓ સાહેબને સંકલન કરવા સંબંધિતને સૂચના આપી હતી. તેમજ સરકારી તમામ મિલકતની જાળવણી અર્થે સંબંધિતને જરૂરી સૂચના આપી તથા સરકારે જમીન મિલકતની જરૂરી જાળવણી બાબતે સૂચના આપી હતી. ફોરેસ્ટ વિભાગને પણ જરૂરી પેટ્રોલિંગ કરવા સૂચના આપી હતી. ગ્રામ પંચાયતની માળખાગત સુવિધા, હેલ્થ, આવક જેવા વિવિધ તમામ મુદ્દાઓ જે બાબતની તમામ વિભાગને કાર્યવાહી અર્થે સૂચના આપી હતી. સરકારી ગૌચર જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા બાબત, પાણી પુરવઠા પીજીવીસીએલને લગતા પ્રશ્નના ઝડપથી નિકાલ બાબત પણ ચર્ચા કરવામાં આવી હતી.
મોટા રોડ ઉપર કોઈ પણ એવું જરૂર નથી. જે આપણી વેબસાઇટ છે ને.